એમ એક મહાદેવ એવા દેવ છે કે જેનું આવાહન કરો એટલે તમામ દેવતાઓ એની સાથે તમારે આંગણે આપ મેળે આવે. શિવાલયમાં તમે શિવજીને જળનો લોટો ચડાવો છો તો એમાં ત્રિપુંડ છે શિવલિંગમાં, એ ત્રણ દેવ છે. જ્યારે શિવલિંગ માથે જળનો લોટો ચડાવો ત્યારે મહાદેવને પણ ચડે, વિષ્ણુને પણ ચડે, બ્રહ્માને પણ ચડે. મહાદેવ એક એવા દેવ છે કે જેનું આવાહન કરવાથી તમામ દેવતાઓ આપ મેળે તમારે આંગણે સ્થાપિત થાય છે. હું તમને કહું ને તમે માની લો એમ નહીં. એક સ્વાભાવિક સંસારિક વિચારધારામાં એક વ્યવહારિક વાત કરીએ કે તમારે આંગણે ધારાસભ્યને તમે બોલાવો તો ધારાસભ્ય તો આવે જ, પણ એની હારે એનો ડ્રાઈવર આવે, એની હારે બે એના સચિવો આવે, એની હારે બે એના ગાર્ડ આવે, એક પોલીસની ગાડી આવે. તો તમે એ બધાને થોડા બોલાયા હતા, તમે તો એક જ વ્યક્તિને બોલાયો હતો. હવે એનાથી ઉપર જાય કે ભાઈ કોઈ મિનિસ્ટરને બોલાવે, પછી ગમે એ ખાતાનો હોય, મિનિસ્ટરને બોલાવો એટલે એની હારે ઘણી બધી ગાડીઓ હોય, એક ગાડી આગળ પોલીસની, એક પાછળ સુરક્ષાકર્મીની બે ગાડી, પત્રકારોની, બહુ બધા મોટો એક કાફલો આવે ચાલી પચાસ માણાનો. તો તમે તો એક મંત્રીને બોલાવ્યા, બધા શું કામ આવ્યા? એટલા માટે કે અસ્તિત્વની અંદર કંઈક કક્ષા ધરાવે છે અને એનું એક વ્યક્તિત્વ છે, જેના રક્ષણ માટે, જેના વિકાસ માટે બધા એની સાથે રહે છે. એમ એક મહાદેવ એવા દેવ છે કે જેનું આવાહન કરો એટલે તમામ દેવતાઓ એની સાથે તમારે આંગણે આપ મેળે આવે છે. તમે માનો ને કે આ શિવાલયમાં તમે જળનો લોટો ચડાવો, શિવજીને જ ચડાવો, આ મૂળમાંથી ખોટી વાત છે. શિવાલયમાં તમે શિવજીને જળનો લોટો ચડાવો છો તો એમાં ત્રિપુંડ છે શિવલિંગમાં, એ ત્રણ દેવ છે. જ્યારે શિવલિંગ માથે જળનો લોટો ચડાવો ત્યારે મહાદેવને પણ ચડે, વિષ્ણુને પણ ચડે, બ્રહ્માને પણ ચડે. જલધારી છે માતા દેવી બિંદુ રૂપા, એ માં ભવાનીને જળ ચડે છે. જ્યારે તમે ફરતા ફેરવો ત્યારે એ થાળામાં બધા દેવતાઓનો વાસ છે.
તમે આ વૃક્ષ લઈ જાઓ તો તમે ખાલી થડિયું થોડું લઈ જાઓ, વૃક્ષ આખું તો કેટલી ડાળો છે. ત્યારે મહાદેવ એ સનાતન ધર્મનું વૃક્ષ છે. તમારા ઘરમાં શિવલિંગ હોય તો તમારે અલગથી કઈ વિષ્ણુ ભગવાનને બોલાવવા ન પડે, એ શિવલિંગમાં જ વિષ્ણુ. બોલો તો બ્રહ્મા મધ તો વિષ્ણુ અગ્રહ શિવ. પણ આપણી જડતા એ હતી, આપણી માનસિકતા એ હતી કે આપણે સંપ્રદાયોમાં ફસાઈ ગયા. જે ધર્મના ઠેકેદારો હતા, જેણે ધર્મના વિભાજન રોટલા માટે કર્યા, જેને કારણે આજ ધર્મ કરીબ કરીબ પચાસ થી સાઠ ટકા અજ્ઞાનતાને વશ નાશ થઈ ચૂક્યો છે. શિવ મહાપુરાણ એ સમન્વયતાનું ગ્રંથ છે, વિભાજિત નથી. શિવપુરાણમાં કઈ નથી લખ્યું તમે વિષ્ણુની પૂજા નહીં કરતા તો તમે શિવલિંગની પૂજા કરવા જાઓ તો તમે એમ કહો કે ભાઈ એક રેખા માથે જ પાણી રેડો, બધી રેખા માથે નહીં, બને જ નહીં ને. શિવલિંગ ઉપર જળ ચલાવો, ત્રણે ત્રણ રેખા ઉપર જળ જાય અને ત્રણ દેવને એક સાથે જ અભિષેક થાય.